આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
બાય લાહોરી ઝીરા, હર કોઈ પીરા લાહોરી ઝીરા.
વલસાડના છીપવાડ ગરનાળા ઉપર એક ertiga કારના ચાલકે નોકરી ઉપર ચાલતા જઈ રહેલા છાસઠ વર્ષીય ઈસમને અડફેટે લેતા સારવાર દરમિયાન તારીખ ત્રણ છ બે હજાર પચીસના રોજ રાત્રે નવ પંદર વાગ્યાની આસપાસ ગુલાબ મોહમ્મદ અહેમદ મિયા શેખ, ઉંમર વર્ષ છાસઠ, જેઓ બસમાં ડ્રાઈવર તરીકે કામ કરે છે, જેઓ નોકરી પર ચાલતા જઈ રહ્યા હતા, જે દરમિયાન એક ertiga ફોર વ્હીલર કારનો ચાલક પોતાની Ertiga car number G J fifteen C N three five one zero પૂરપાટ ઝડપે હંકારી લાવી ચાલતા જઈ રહેલા ગુલામ મોહમ્મદ અહેમદ મિયા શેખને અડફેટે લેતા અકસ્માત કર્યો હતો, જેને લઈ તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને રાહદારીઓ દ્વારા ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. કોલ મળતા જ એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત ગુલાબ મોહમ્મદ અહેમદ મિયા શેખને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ઇમરજન્સી વોર્ડના આઈસીયુમાં સારવાર દરમિયાન ફરજ પરના ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યા હતા, જેને લઈ તેમના પરિવારજનોએ ertiga કારના ચાલક ચેતનકુમાર બલ્લુભાઈ પટેલ સામે વલસાડ સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે.